તો આ તરફ અડધા ભારતમાં વરસાદથી આફત. ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં વરસાદ બાદ પૂરથી તબાહી. ઉત્તર પ્રદેશના બાવીસ જિલ્લાઓમાં જળપ્રકોપ, એક હજાર ચારસો છોતેર ગામડા પૂરના પાણીથી પ્રભાવિત. રામગંગા, રાપ્તી અને ધાદરા સહિતની સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. અત્યાર સુધીમાં વરસાદી આપદામાં પાંચના મોત, તેર હજારથી વધુ લોકોનું કરાયું રેસ્ક્યુ. યુપીના સિદ્ધાર્થનગરમાં રાપ્તી નદીનું જળસ્તર વધતા અનેક ગામડાઓ જળમગ્ન થયા. રસ્તાઓ અને ખેતરો બેટમાં ફેરવાયા. ઉત્તર પ્રદેશના શાહજહાંપુરમાં સતત વરસાદથી સ્થાનિકોની મુશ્કેલીમાં વધારો થયો છે. લોકોના ઘરોમાં વરસાદી પાણીએ સામ્રાજ્ય જમાવ્યું છે. લોકોના ઘર વખરીને નુકસાન થયું છે. તો યુપીના બસ્તીમાં જળબંબાકારની સ્થિતિ. રસ્તાઓ પર પાણીમાં ગરકાવ થતા બોટથી લોકો અવરજવર કરી રહ્યા છે. થરોલીની પ્રાઇમરી સ્કૂલમાં ચારે તરફ વરસાદી પાણીનું સામ્રાજ્ય છે. વિદ્યાર્થીઓની સુરક્ષાને પગલે સ્કૂલમાં રજા જાહેર કરાઈ છે. પૂરના પાણીથી અસમમાં ભારે તબાહી. અસંખ્ય ગામો બેટમાં ફેરવાતા હજારો લોકો આશિયાના છોડી સ્થળાંતર કરવા મજબૂર બન્યા. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીની સ્થિતિ જોવા મળી રહી છે. લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, લોકો પોતાની ઘરવખરી લઈને બોટના સહારે બહાર નીકળી રહ્યા છે. અલગ અલગ દ્રશ્યો અમે યુપીના આપને બતાવી રહ્યા છે. ઉત્તર પ્રદેશમાં જોરદાર વરસાદ વરસ્યો એ પછી જહાં શાહજહાંપુર હોય, બસ્તી, સિદ્ધાર્થનગર હોય કે મુઝફ્ફરપુર, દરેક જગ્યાએ પાણીનું જ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. રસ્તાઓ તમામ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સિવિલ હોસ્પિટલના પ્રાંગણ પણ, હોસ્પિટલ એ તમામ જગ્યા પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે.